નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું તેરમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરવી તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, અને બાકી તમે પેડ કોર્સિસ વિશેની માહિતી જોઈતી હોય અથવા તો ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. તો વોટ્સએપનો કોલનો અલગ અલગ નંબર છે, પણ વોટ્સએપ વાળા નંબરમાં પણ કોલ લાગે એવી સુવિધાઓ રાખી છે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો તેર સપ્ટેમ્બરના કરંટ અફેર. હાલમાં જ પુરુષ એશિયા હોકી કપ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું છે? પુરુષ એશિયા હોકી કપ બે હજાર પચીસનું ટાઇટલ આપણા દેશ ભારતે જીત્યું છે. આન્સર આવશે ભારત. ઓકે, તો હાલમાં જ પુરુષ એશિયા હોકી કપ છે એનું આયોજન ક્યાં થયું એવું પૂછે તો આયોજન પણ ભારતમાં થયું છે, બિહાર રાજ્યના રાજગીર ખાતે. આ પુરુષ એશિયા હોકી કપ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? ભારતે જીત્યું છે. ભારતે ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે દક્ષિણ કોરિયાને હરાવીને ટાઇટલ જીત્યું છે. ભારત તરફથી કયા કયા ખેલાડીએ ગોલ કર્યા? તો સુકરજીત સિંહે કર્યા, દલપ્રીત સિંહે કર્યા, સૌથી વધારે બે ગોલ કર્યા, અને અમિત રોહિદાસ, આ ત્રણેય ગોલ કર્યા છે અને એમાં સૌથી વધારે દિલીપ દિલપ્રીત સિંહે કરેલા છે. ભારતે અત્યાર સુધીમાં કેટલા વખત ટાઇટલ જીત્યું? તો કે ચોથી વખત આ પુરુષ એશિયા હોકી કપનું ટાઇટલ જીત્યું છે. છેલ્લે આની પહેલા બે હજાર બાવીસનું ટાઇટલ પણ ભારતે જીત્યું હતું, અને એની પહેલા બે હજાર સત્તરનું ટાઇટલ પણ ભારતે જીત્યું હતું, અને એની પહેલા બે હજાર સાતનું ટાઇટલ પણ ભારતે જીત્યું હતું. અત્યારે બે હજાર પચીસનું ટાઇટલ ફરી પાછું ભારતે જીત્યું છે. ક્લિયર? તો આવી જ થોડીક અગત્યની ટુર્નામેન્ટો અથવા તો જેની સાથે ભારત સંકળાયેલું છે એવા થોડાક અગત્યના ટોપિક જોઈએ. ઓકે, જેમ કે સાફ અંડર સેવન્ટીન મહિલા ચેમ્પિયનશિપનું ટાઇટલ ભારતે જીત્યું. ભારત વિશ્વ ખાદ્ય કાર્યક્રમ એટલે કે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ એની સાથે ભૂખમરીનો સામનો કરવા માટે સમજૂતી કરાર કર્યા છે. ઓપન એઆઈ એમણે ભારતમાં પોતાનું સૌથી પહેલું કાર્યાલય ખોલવા અંગે જાહેરાત કરી છે. એઆઈબીડીના કાર્યકારી બોર્ડના અધ્યક્ષ તરીકે ભારતને પસંદ કર્યું છે. ભારત દુનિયાનું બીજું સૌથી મોટું કોયલા વપરાશ કરનારો દેશ બની ગયો છે. ઓકે, સો ગીગાવોટની સોલાર ફોટોવોલ્ટેઇક મેન્યુફેક્ચરિંગ ક્ષમતા ભારતે પ્રાપ્ત કરી છે, એ પણ અગત્યનો મુદ્દો છે. અને પ્રથમ વખત વિશ્વ એથ્લેટ કાંસ્ય સ્તરીય મહાદ્વીપીય સ્પર્ધાની આયોજન છે, બરાબર, એક દ્વીપીય સ્પોર્ટ્સની ઇવેન્ટ, બરાબર, એ ભારત કરશે. તો એ સૌથી પહેલી વખત કરશે વર્લ્ડ એથ્લેટિક્સની અંદર. બાકી ભારત દુનિયાનું બીજું સોરી ત્રીજું સૌથી મોટો ઓટોમોબાઈલ ઉદ્યોગ પણ બની ચૂક્યું છે. યુએસ ઓપન ટેનિસ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો યુએસ ઓપન ટેનિસ ટુર્નામેન્ટ જીતી છે હાલમાં જ કાર્લોસ અલ્કારાઝે. આન્સર આવશે કાર્લોસ અલ્કારાઝ.
તો આ ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? અમેરિકાના ન્યુયોર્કમાં થયું છે. હાર્ડ કોર્ટ ઉપર રમાતી ટુર્નામેન્ટ છે. હાર્ડ, ગ્રાસ અને સોફ્ટ, બરાબર? આ આટલી કોર્ટ હોય છે, બરાબર? એટલે કે એ મેદાનનો પ્રકાર હોય છે, એમાં એ હાર્ડ કોર્ટ ઉપર રમાય છે. કેવા ઉપર? હાર્ડ કોર્ટ ઉપર રમાયેલી આ મેચ છે. અમેરિકાના ન્યુયોર્કમાં આયોજન થયું. કાર્લોસ અલ્કારાઝે ટાઇટલ જીત્યું. કાર્લોસ અલ્કારાઝ કયા દેશના ખેલાડી? તો કે સ્પેનના ખેલાડી છે. ફાઇનલમાં કોને હરાવ્યું? ઇટલીના જેનિક સિનરને હરાવ્યું છે. ક્લિયર? ચાલો, બાકી આ જ પ્રકારે ઓસ્ટ્રેલિયન ઓપનનું પુરુષનું ટાઇટલ જેનિક સિનરે જીત્યું હતું. એવી જ રીતે ફ્રેન્ચ ઓપન કાર્લોસ અલ્કારાઝે જીત્યો હતો. યુએસ ઓપન પણ કાર્લોસ અલ્કારાઝે. તો ફ્રેન્ચ અને યુએસ આ બે કોણે જીત્યા છે? તો કે કાર્લોસે જીત્યા છે. ઓકે, અને ઓસ્ટ્રેલિયન અને વિમ્બલ્ડન, ઓકે, આવ આવ કોણે જીત્યું છે? તો આવ જીત્યું છે એ કાર્લોસે જીત્યું છે. કોણ આવ? તો કે કાર્લોસ આવ, બરાબર ને? તો આરામથી યાદ રહી જશે, લગભગ તમે પરીક્ષામાં ભૂલ નહીં કરો. આવ યાદ રહી જાય એટલે એ સિવાયની જેટલી પણ બાકી રહી એમાં એક જ ખેલાડી છે, બરાબર? બે જ ખેલાડીને યાદ રાખવા, કાર્લોસ અને જેનિક, બસ. ક્લિયર? અઠ્યાવીસમી યુનિવર્સલ પોસ્ટલ કોંગ્રેસનું આયોજન કયા દેશમાં થયું? તો કે યુએઈમાં થયું. ઓપ્શન સી જવાબ થાય. યુએઈના દુબઈમાં આયોજન થયું યુનિવર્સલ પોસ્ટલ કોંગ્રેસનું. આયોજન કોણે કરાવ્યું? તો કે યુનિવર્સલ યુનિવર્સલ પોસ્ટલ યુનિયને કરાવ્યું. આનું હેડક્વાર્ટર ક્યાં આવ્યું? તો કે સ્વિટ્ઝરલેન્ડમાં આવ્યું છે. ઓકે, યુનિવર્સલ પોસ્ટલ યુનિયનની સ્થાપના ક્યારે થઈ? અઢારસો ને ચુમ્મોતેરમાં થઈ. સંયુક્ત રાષ્ટ્રની એક વિશિષ્ટ એજન્સી છે. આ પોસ્ટલ યુનિવર્સલ પોસ્ટલ કોંગ્રેસ જે છે, યુનિવર્સલ પોસ્ટલ કોંગ્રેસ યુપીસી, આનું આયોજન કેટલા વર્ષે થાય? દર ચાર વર્ષે એક વખત થાય. આંતરરાષ્ટ્રીય ડાક સેવામાં સુધારા માટે ઇવેન્ટ થાય. ઓકે, ભારત પણ આનો મહત્વપૂર્ણ સભ્ય છે. અદ્યતન જાસૂસી ઉપગ્રહ ઓફેક નાઇન્ટીન નું સફળ પરીક્ષણ કયા દેશમાંથી થયું? આ ઇઝરાયલે કર્યું. આન્સર આવશે ઇઝરાયલ. તો ઓફેક નાઇન્ટીન નામનો એક જાસૂસી સેટેલાઇટ લોન્ચ કર્યો છે અને હાલમાં જ ઇઝરાયલ દ્વારા કરવામાં આવેલો છે. ક્લિયર? તો આ સિન્થેટિક અપાચર રડાર ટેકનોલોજીથી આધારિત છે અને આ હવામાનમાં વાદળ વરસાદમાં પણ કાર્ય આપી શકે છે. ઉપગ્રહ છે દિવસ અને રાત બંને સમયે નિરંતર નજર રાખી શકે એવો છે. આ ઇઝરાયલના ઓફેક શ્રેણીના જે ગ્રહો છે, બરાબર, એની સાથે સંબંધ ધરાવે છે. એની એક નવી અપગ્રેડેડ વર્ઝન છે. હાલમાં જ Integrated Air Defence Weapon System એનું સૌથી પહેલું પરીક્ષણ કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો Integrated Defence Integrated Air Defence Weapon System આનું પરીક્ષણ હાલમાં જ ઓડિશાના ઓડિશા ખાતેથી કરવામાં આવ્યું છે. તો આન્સર આવશે ઓડિશા. ઓડિશામાં કઈ જગ્યાએથી કર્યું? તો કે ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ ચાંદીપુર બાલાસોરમાં આવી છે, ત્યાંથી કર્યું છે. ક્લિયર?
તો આ જે આખું ડિવાઇસ છે એનું સફળ પરીક્ષણ ઓડિશા ખાતેથી ડીઆરડીઓએ કર્યું છે. આ સિસ્ટમમાં very short range air defence system મિસાઇલોનો સમાવેશ છે. આ વર્ષોરાડ મિસાઇલો છે એને સ્વદેશી રીતે રિસર્ચ સેન્ટર ઇમારત હૈદરાબાદ છે એમના દ્વારા વિકસિત કરવામાં આવેલું છે. તો વિશ્વરાડને પણ યાદ રાખીશું. વિશ્વરાડ ખાસ કરીને નીચી ઊંચાઈએ ઉડતા એરક્રાફ્ટ અને ડ્રોનને નિશાના બનાવવા માટે સક્ષમ છે વર્ષોરાડ. ઓકે, વર્ષોરાડ. ઓકે, તો આ મેન પોર્ટેબલ છે, મનુષ્ય એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકે છે, ખંભા ઉપર પોતાની સાથે પણ લઈ જઈ શકે છે. ઓકે, બાકી મિસાઇલમાં ઇન્ફ્રારેડ હેમિંગ ટેકનોલોજી છે જે ટાર્ગેટને ચોક્કસ રીતે ટ્રેક કરીને હિટ કરી શકે છે. ક્લિયર? તો અદ્યતન ટેકનોલોજી વાળી મિસાઇલ છે. International Olympiad on Astronomy and Astrophysics પચીસ એનું આયોજન કયા શહેરમાં થયું? તો આ ભારતમાં મુંબઈ ખાતે કરવામાં આવેલું છે. આન્સર આવશે મુંબઈ. તો આ એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોફિઝિક્સ વિશેની એક ઓલિમ્પિયાડ થઈ મહારાષ્ટ્રના મુંબઈ ખાતે. આન્સર આવશે Mumbai. Clear? International Olympiad on Astronomy and Astrophysics છે એની કેટલામી આવૃત્તિ હતી? તો કે અઢારમી આવૃત્તિ હતી. ટોટલ કેટલા મેડલ જીત્યા ભારતે? ચાર ગોલ્ડ મેડલ જીત્યા છે. ઓકે, તો એ યાદ રાખીશું. ઓકે, એના પછીનો પ્રશ્ન, National Authority Chemical Weapon Convention એના નવા અધ્યક્ષ તરીકે કોણ નિયુક્ત થયું છે? તો રોલી સિંઘ એના નવા અધ્યક્ષ બન્યા છે. ઓપ્શન બી જવાબ છે. તો હાલમાં જ National Authority Chemical Weapon Convention આનું હાલમાં જ નવા અધ્યક્ષ તરીકે રોલી સિંઘને નિયુક્ત કર્યા છે. ઓકે, આ National Authority Chemical Weapon Convention છે એ કેમિકલ વેપન કન્વેન્શનને અમલમાં મૂકવા માટે ભારતની એક રાષ્ટ્રીય સ્તરની એજન્સી છે. કેમિકલ વેપન કન્વેન્શન છે, બરાબર, એ ઓગણીસો ને સત્તાણું થી અમલમાં આવેલો છે. એક વૈશ્વિક સંધિ છે આ, બરાબર. અને આમાં રાસાયણિક હથિયારોનું જે ઉત્પાદન, સંગ્રહ અને છે એ એ બધી ટાઈપની એક્ટિવિટી છે એને નાબૂદ કરવાનો પ્રયાસ કરે છે. ક્લિયર? બાકી હાલમાં જ આ સંસ્થા છે કેબિનેટ સેક્રેટરી હેઠળ કાર્ય કરે છે, બરાબર, કેન્દ્રીય સચિવાલય હેઠળ કાર્યરત છે આ સંસ્થા. ક્લિયર? કેમિકલ વેપન કન્વેન્શન છે એના જે કન્વેન્શન છે એના નિયમોનું પાલન કરે છે આ સંસ્થા. ક્લિયર? તો બસ એનું કાર્ય એ જ છે કે આંતરરાષ્ટ્રીય પ્રતિબદ્ધતા અને રાસાયણિક હથિયારો છે એના નિયંત્રણ માટેની જવાબદારીઓ રાખવી. હાલમાં જ નીચેનામાંથી કઈ સંસ્થાએ પ્રૌદ્યોગિકી સંસ્થા એટલે કે આઈઆઈટી ખડગપુર એની સાથે મળીને એક નવો કાર્યક્રમ ડિઝાઇન કર્યો છે જેનું નામ છે દુર્ગા પૂજા વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગ લોકો માટે સુલભ બની છે. બરાબર. તો ટૂંકમાં જે કાર્યક્રમ છે એનો મુખ્ય ઉદ્દેશ શું? તો કે દુર્ગા પૂજા અને બાકી વરિષ્ઠ નાગરિકો છે અને દિવ્યાંગ લોકો છે એના માટે આ દુર્ગા પૂજાનો તહેવાર છે, ફેસ્ટિવલ છે, વધારે સુલભ બને.
તો આ આયોજન યુનેસ્કોનું જ હોય, તહેવારોની વાત આવે એટલે. તો યુનેસ્કોએ આઈઆઈટી ખડગપુર સાથે દુર્ગા પૂજાનું સર્વસમાવેશક બનાવવા માટે થઈને આયોજન કર્યું છે. વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગ લોકો છે એને વૃદ્ધા જે દુર્ગા પૂજા છે એના વધારે એના માટે વધારે સુલભ બનાવે. બે હજાર એકવીસમાં યુનેસ્કોએ દુર્ગા પૂજા જે છે એને ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ પણ જાહેર કરી હતી. આ પહેલ છે સામાજિક સમાનતા અને ઇન્ક્લુઝિવ કલ્ચરલ હેરિટેજ મેનેજમેન્ટનું એક મહત્વપૂર્ણ પગલું છે. ભારતમાં પરંપરાગત તહેવારો વૈશ્વિક સ્તરે એક્સેસિબલ ટુરિઝમ તરીકે રજૂઆત કરવામાં આવશે. ક્લિયર? ચલો, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા દેશ દ્વારા આશાજનક પરિણામ બાદ કોલન કેન્સરની રસી શરૂ કરવામાં આવી છે? તો કોલન કેન્સર રસી શરૂ કરી છે આશાજનક પરીક્ષણો બાદ. પંજાબ નેશનલ બેન્કે કયા રાજ્યની સાથે એકવીસ હજાર કરોડના સમજૂતી કરાર કર્યા છે? તો આ રાજસ્થાન સાથે કર્યા છે. આન્સર આવશે રાજસ્થાન. હાલમાં જ ઓક્ટોબર પચીસમાં અઠ્યાવીસમી એશિયા ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું? આ ભારતે કર્યું છે. હાલમાં જ ઇટાલિયન ગ્રાન્ડ પ્રિક્સ પચીસ એનું ટાઇટલ કયા ખેલાડી જીત્યું? મેક્સ વેસ્ટરપને ટાઇટલ જીતી લીધું. હાલમાં જ સોંગ્સ ઓફ ફોરગોટન ટ્રીઝ માટે ઓરિઝોન્ટીનો બેસ્ટ ડાયરેક્ટરનો એવોર્ડ કોને મળ્યો? આ અન્નપૂર્ણા રોયને મળેલો છે. એકસો બે વર્ષની ઉંમરે માઉન્ટ ફુજીની ચડાઈ કરનાર કોકીજી અજુજાવા એ કયા દેશના છે? કોકીજી અજુજાવા એ જાપાનના છે. એકસો ને બે વર્ષની ઉંમરે એ માઉન્ટ ફુજીની ચડાઈ કરી ગઈ. આપણે સિત્તેર વર્ષ થાય તો બે દાદરા ચડવા હોય તોય આપણે થોડી ઘણી તકલીફ પડી જાય, થોડી ઘણી નહીં વધારે, બરાબર ને? ચાલો, એ તો આપણા સિત્તેર વર્ષ થાય ત્યારે ખબર પડશે કે આપણે કેવા એક્ટિવ છીએ અને કેવા પેસિવ છીએ, બરાબર? ચાલો, ઇરફાન અલી એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે? એ ગુયાનાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. કઈ કંપની દ્વારા ગેમ્સ બે હજાર પચીસના ત્રીજા સંસ્કરણની શરૂઆત કરવામાં આવી છે? તો ગાર્ડન રીચે આ ગેમ્સ પચીસનું સંસ્કરણ શરૂ કર્યું છે. ત્રીજું છે, સૌથી પહેલું સત્તરમાં શરૂ થયું હતું. એનટીપીસી દ્વારા કયા રાજ્યમાં બે હજાર આઠસો મેગાવોટનો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? તો રાજસ્થાનના બાંસવાડામાં પ્લાન્ટ સ્થપાશે. અને આ સાથે અહીંયા તેર સપ્ટેમ્બરના જે current affairs છે પૂરા થશે. આવતીકાલે તલાટીની પરીક્ષા છે ચૌદ સપ્ટેમ્બરે, તો આપ સૌને તલાટીની પરીક્ષા માટે ઓલ the best. કાલે પણ કદાચ મોર્નિંગમાં ઘણા વીડિયો જોવે ન જોવે તો એડવાન્સમાં કહી દઉં છું, તલાટીની પરીક્ષા માટે ઓલ the best.